નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
પાંચ રાજ્યોમાં કોરોનાની અસર, કર્ણાટકમાં બેના મોત થયા. ભારતમાં કોરોનાના વધતા કેસોથી સરકાર, તંત્ર સાબદા થયા છે, ત્યારે છેલ્લા બે સપ્તાહમાં કોવિડ જીનોમ સિક્વન્સિંગના તમામ સેમ્પલમાં નવા વેરિયન્ટ જે એન વન હોવાનો ખુલાસો થયો છે. બીજી તરફ છેલ્લા ચોવીસ કલાકમાં બે હજાર છસો ઓગણસિત્તેર નવા કેસ નોંધાયા છે. મહામારીએ માથું ઉંચકતા કર્ણાટકમાં નાતાલ, નવા વર્ષની ઉજવણી પર નિયંત્રણો મૂકતી માર્ગદર્શિકા જારી કરવાની તૈયારી કરવામાં આવી છે. કર્ણાટકની જેમ ચંદીગઢમાં પણ વયસ્કો માટે માસ્ક ફરજિયાત કરવામાં આવેલ છે. જીનોમ સિક્વન્સિંગમાં છેલ્લા બે સપ્તાહમાં જે પૃથ્થકરણ થયેલા કોરોનાના પોઝિટિવ કેસોના સેમ્પલમાં તમામમાં નવો વેરિયન્ટ જેએન વન હોવાનું ખુલ્યું છે. જો કે એવી ચોખવટ કરવામાં આવી છે કે છેલ્લા મહિનાઓમાં તમામ લેબોરેટરી પોઝિટિવ કેસના સેમ્પલ જીનોમ સિક્વન્સિંગ માટે મોકલતી ન હતી, એટલે એકદમ સચોટ ચિત્ર ઉપસી શકે તેમ નથી. બીજી તરફ આજે ભારતમાં કોરોનાના નવા ત્રણ હજાર આઠસો અઠ્ઠાવન કેસ નોંધાયા હતા. આ સાથે એક્ટિવ કેસોની સંખ્યા બે હજાર છસો ઓગણસિત્તેર પર પહોંચી છે. કેરળ, કર્ણાટક, ગુજરાત, તામિલનાડુ તથા મહારાષ્ટ્રમાં કેસ નોંધાયા હતા. કર્ણાટકમાં કોરોનાથી બે લોકોના મોત નીપજ્યા હતા. તેઓની ઉંમર ચુમ્માલીસ અને છોતેર વર્ષની હોવાની જાહેર થયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે દેશમાં વધતા કોરોના કેસોને ધ્યાને રાખીને કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ તમામ રાજ્યોના આરોગ્ય પ્રધાનો સાથે સમીક્ષા બેઠક યોજી જ હતી અને આગમચેતીના પગલાં લેવાની સૂચના આપી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.